હેલો ગાઈઝ, જય માતાજી, જય દ્વારકાધીશ. ઘણા દિવસ પછી પાછી બ્લોગની શરૂઆત કરી દીધી છે. ફઈના અપ થઈ જવાના કારણે બ્લોગ બનાવી શક્યા નહોતા. પાછી આજે બ્લોગની શરૂઆત કરી છે, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આરુષ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી. ઊભો થઈ જા ખેડ, ઊભો થા કે.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning.
Good morning.
વહેલા વહેલા તમાકુ જોવા આવી ગયા છો?
તમાકુ રાતે પાઈ તે કીધું જોઈ આવીએ કેવી થઈ છે.
તમાકુ તો અસલ થઈ જાય છે.
સરસ, પંદર દિવસે ખેડ આપ્યો છે.
પંદર દિવસે આપ્યો ખેર.
હવ હવે ખેડ આપ્યો એટલે ઉપર છે.
આવો. પોણી વાળા પહેલા સોંપી હતી, એ મસ્ત થઈ છે નહીં?
હમ એ મસ્ત થઈ.
રોપ લાઈન ગાળા પૂરી દઈએ ત્યાં.
હમ રોપ લઈને ગાળા પૂરી ગયા. પછી પાછા વાળી જવું શકે.
હા, ઘઉં સેવા વાયા છે, ઉગી ગયા બધા.
સરસ પૂજા છે.
છેલ્લા દાડે ઉગ?
હા, સાત દાડે ઉગી ગયો.
હા,
પેલા રવિવાર આવ્યા હતા.
પેલા રવિવાર વાયા હતા,
હમ હવે સરસ મજા નીકળી ગયા છે.
ઉગી ગયા છે સર.
જઉં પણ નીકળ્યા. મકાઈનું ખાતર નાખીને કહી દેવા પડે એટલે તૈયાર થઈ જાય. મોદી સારા થોડા સરખા કરી નાખજે. અમુક આ શાળા નાના છે ને, નાના શાળા છે ને, કોડીથી હરખા કરી નાખ.
હા,
તો અમુક તો પેલી શાળા બિલકુલ એ હા નાની જ પાડી છે, એ તૈયાર કરી દેવી પડે.
જબરદસ્ત ઉગ્યા છે પણ.
હમ
જયસિંહ ચા પીવા.
બાપુજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ચા પીવા બેઠો?
ચા પીવા બેઠો છે અમે.
અલા બાપુજી ચા પીવા બેઠા છે, બોલતા તો શું નહીં. વહેલા વહેલા વાટકો ભરીને તો ચા પીવા પાછો.
મારે ના બોલી ના બોલી.
ચા પી લ્યો તા, હેડો, ચા બની ગયો છે.
નાખીએ થોડી આદુ બાદુ નાખી દે.
હમ મસ્ત બની જો બબો.
જો કાળી મારા નાખી દેવા શિયાળાના તો થોડા શરદી મટી જાય.
હે,
કાળા મરી દળેલા
હા, મરી સારા તે તૈયાર મરી દળેલા પડ્યા છે.
એ રંગ થોડા નાખી દે ને એટલે સારા થવાય. આમ ગળામાં શરદી મટી જાય.
હમ બધી મટી જાય.
જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
છે સોહમજી, good morning, જય માતાજી.
Good morning.
મલિકજી, ગુડ મોર્નિંગ.
Good morning.
ચા પીવો છો? અરે સળગાઈ ગયું તાપે બે જણા. ઠંડી બહુ પડી સાહેબ. તો પેલા લાકડો મેં દોડો આવે તો છો. પોપો જવા જઈ આવ્યો?
વડનગર.
વડનગર ગયો તો ચમ?
ચોકલેટ ખાવા.
ચોકલેટ ખાવા ગયો તો?
ઓહો.
હા
ઓહો.
હા, તને નહીં શું જઈ
પાણી તો નહીં ખબર.
ચમ?
નહીં ખબર.
લેડો તને ફરવા જઈએ. અને અત્યારે જેસીબી દેડું અને એવું કરવા છે,
ફોન.
કોણ મેકવા છે? બોબુભાઈ, કોણ મેકવા છે? કોણ મેકવા છે? લા બૂટ બૂટ પહેરી લઈએ, ખેતરમાં જઈએ. લે હેડ.
મમ્મી, ચંપલ.
પેલો
ચંપલ તારો તો તૂટી ગયો.
પેલો
પહેરી કાઢ ચંપલ, પહેર લે. નારુભાઈ શાળામાં જતા રે? હા,
મમ્મી, બીજો. અરે બાબા,
શાલ લેવા પેલી બાજુ. એમના તો મોટા થઈ ગયા નહીં એરંડા?
ભૂલી જ જવાના જાણે વઘાર પડી જ જશે એવી રીતે.
અળગાવો તો હેડો, અળગાવો તો પછી તે ગોળો લાયા છે તે બાફી કાઢ દે.
શું કેવું? ધોતા આવો, ધોતા આવો.
ઊંઘી ગયો?
હા.
ઊંઘી ગયો?
દાઢ લવા છે બધા.
હે?
દાઢ લવા સાચી હવે.
દાંત લાવવા છે? ઓહો, હોઈ જતા છે.
હા.
ગોળો લાવ્યો છું હું. બોબાજી, લ્યો શેકોળો લાવ્યો તમારો. લે શેકોળો ધોઈને ભા ના લો. જજે, એક તપેલું લેતા જઈ, કોથળી તોડી દે, ધોવાનું લેતા હે. આખું મોટું તપેલું જોવું સારું છે.
શેગડો બફો રાતે સરસ મજાનો શેગડો બાફી પછી ખાઈએ.
શેગોળો બાફી દે લે હાડો.
તાર ઠંડી પડી છે તે તાપે જઈએ અને બનાવી જઈએ.
ઠંડીના શેગોળો જ કઈ અને તપેલું ભરાઈ ગયું.
લાવ ભાઈ, ઠંડી પડી છે નેડ તે બાફાય ઘોડો. હું જે મન ઉબાળો પડી ગયો તો કીધું કોક લાગે તો લોહી ગયું.
લ્યો.
એમ આમ પાછા અંગારા પાડી પછી લાવ સાડો. ઓહો, બીજું મોટું તો પેલું જો ભાઈ, કારણ કે અમે તો મોય ના અને આ રાત પડી મેલો ના હવે બગડી જાય.
ના મોય બગડી જ બસ, બાફી કાઢો.
મોટું લાવો, તપેલું મોટું લાવો.
અરે બોબા, આખો દાડો તમે ફોન જો જો કરો. પેલા ભાઈએ બનાવી દીધા છે. બોબો બનાવી દીધો છે, બફાઈ ગયો છે શેગોળો. લઈ આવજે આરુષ. અને તું પાપડીઓ વેણવા માંડી વહેલા વહેલા
પાપડ છે
તો છે કાલ માટે? હા, કાલે માટે છે.
હોવે ને.
સરસ, સવારે વહેલા શાક બનાવવા થાય કે નહીં?
હમ ઉપર ના
કોણ લઈ જાય છે? ચોર? બહુ ચોર લઈ જાય છે? હે જોડો છે ઘોડો આળું લઈ આવો છો, બફાઈ ગયો છે. બબુ બબાજી થઈ ગયો છે ઘોડો.
ઓવા ઓવા.
હા
લગડીએ છીએ.
હળગાવો તાર.
આને કાલ અંડા હાલાકે મને બાળે.
ધોળો ધોળો હળગાવ જલ્દી સડી જાય. સારું
લા લાગો I like to move.
બબુ હળગાવશે.
પપ્પા, મેં નાખું પેલા.
શામાં? એમાં નાના કાંઈ મેઠું, આમાં તો બફાઈ ગયું. મેઠો નાખીને દઉં. મેઠું કા લાવ્યો તું? નાખતો ના મેઠું. મય મય મેં ક્યાં જાય
ગોળો
ઘોડો ખોલ્યા.
દોત ખાઈ
હમ
કાટ લાવવા છે.
વડાનો દેખાય છે ડબલ.
તાન પછી તે ઘોડા પાર્ટી રાખવી પડે. બીજા બે છોકરા ક્યાં છે હજી?
બોલાવો હેડો.
લ્યો લ્યા ભાઈ, આવી જો કે જાગો જાગો.
હે બોલાવો કહું.
જાઓ તમારો આ તાન જોવો જ કોણ જોવો કોણ હે
ઘોડો બની ગયો છે,
કોઈ નહીં જોતી.
અલ્પા લે,
લઈ જાઓ શેગોળો,
લેતી જા. એ ઘોડો ખાવો એટલો લઈ જાય, કાં તો બધું બગડી જાય છે.
ખાઈ જાઓ પડા તો.
કઈ જવું પડે તો લઈ જાય ને.
એ છે ઘોડો શું ખાવાનો નહીં બાબુ?
ત્યાં કોઈ મજા આવે ખાવાની. દરેક સિઝનમાં જે વસ્તુ એ ખાવી પડે.
હમ
નહીં બહુ
મટી જાય દાંત.
આ હતા.
ઊંઘી જતા હેડો. લઈ જાઉં?
લઈ જજો.
ના સપ્પુ હેડો.
બધું થઈ ગયું, નહીં થઈ ગયું.
અત્યારે તો લઈ જવો પડે.
આ તપેલું એક સાઈડમાં મૂકી દો.
લે બોબા, તમારે ખાવો હોય તે
નહીં ખાવું.
લેજે.
આગું મેળો પેલા સોફાથી કાળું થાય.
નહીં, મસ્ત હશે. તું જો ખા.